નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો Adikham Gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. લુણાવાડા ટાઉન પોલીસે બસ સ્ટેન્ડ વિસ્તારમાંથી વિદેશી દારૂની હેરાફેરી કરતા એક શખ્સને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પ્રાપ્ત વિગતો અનુસાર પંચમહાલ ગોધરા રેન્જના પોલીસ મહાનિરીક્ષક આરવી અસારી તથા મહીસાગર જિલ્લા પોલીસ અધિક્ષક સફીન હસન દ્વારા જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિ ડામવા માટે કડક સૂચનાઓ આપવામાં આવી હતી. જે અનુસંધાને લુણાવાડા ટાઉન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર જેએસ વડવીના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટાફ વોચમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે લુણાવાડા બસ સ્ટેન્ડની ખુલ્લી જગ્યામાં કમ્પાઉન્ડ વોલ પાસે એક ઈસમ વિદેશી દારૂનો જથ્થો લઈને ઊભો છે. આ બાતમીના આધારે પોલીસની ટીમ સ્થળ પર પહોંચી રેડ કરી હતી. ત્યાં તપાસ કરતા એક શખ્સ વાદળી અને રાખોડી કલરના થેલા તેમજ લાલ પ્લાસ્ટિકની થેલી સાથે મળી આવ્યો હતો. પોલીસે તેની પાસે રહેલા થેલાઓની તલાશી લેતા તેમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ મળી આવ્યો હતો. પોલીસે અલગ અલગ બ્રાન્ડની કુલ 104 નંગ બોટલ તથા મોબાઈલ મળી કુલ રૂપિયા 30,670નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પૂછપરછ દરમિયાન પકડાયેલા આરોપીએ પોતાનું નામ રોહિતકુમાર બંસીલાલ મીણા, ઉંમર વર્ષ 20, રહેવાસી છાણી, તાલુકો ખેરવાડા, જિલ્લો ઉદયપુર, રાજસ્થાન હોવાનું જણાવ્યું હતું. આ મામલે લુણાવાડા ટાઉન પોલીસે પ્રોહિબિશનનો ગુનો નોંધી આરોપી વિરુદ્ધ આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. નમસ્કાર.